Parul University, Vadodara, Gujarat. Tirupati Cotton Seed Oil, taste और हेल्थ का परफेक्ट बैलेंस।
જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ હવે અલગ અલગ રંગો પણ જોવા મળી રહ્યા છે. તમામ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી દીધી છે. તમામ ઉમેદવારો વિશ્વાસ પણ વ્યક્ત કરી રહ્યા છે કે આ વખતે તો તેમની જીત પાક્કી છે. પરંતુ એ જીત નક્કી કોણ કરશે? તો જનતા. અને એમાં પણ ખાસ કરીને આજનો જે યુવા વર્ગ છે એ શું વિચારે છે તે જાણવું પણ એટલું જ અગત્યનું બની જાય છે. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. આજે Zee ચોવીસ કલાક આવી પહોંચ્યું છે અટલ બ્રિજ ખાતે અને આજનો યુવા વર્ગ શું વિચારે છે, યુવા વર્ગનો શું છે મિજાજ, તે જાણવાનો પ્રયત્ન કરીશું. આવો જોઈએ. સો ફરવાય અટલ બ્રિજ કેવું લાગ્યું?
યસ. હજુ ફરવા હજુ સ્ટાર્ટ જ કર્યું છે.
શું લાગે છે, ક્યાંથી આવ્યા તમે પહેલાં તો?
અમે એકચ્યુઅલી ગોતા છે ને ત્યાંથી આવ્યા, ગોતા એરિયા.
શું કરો છો તમે?
હું એકચ્યુઅલી હાઉસવાઈફ છું અને વર્ક ફ્રોમ હોમ કરું છું.
ઓકે, હાઉસવાઈફ છો એટલે ઘણી બધી ચેલેન્જીસ હશે.
Exactly, yes.
ચૂંટણી આવે છે, ખ્યાલ છે?
હા,
શેની ચૂંટણી છે ખબર છે?
બસ હમણાં ઇલેક્શન આવે છે.
મોંઘવારી શબ્દ સાંભળ્યો હશે,
બહુ બધો સાંભળ્યો છે, અમને લાગુ પણ પડે છે.
જેમ કે
જેમ કે મોંઘવારી તો પરવડતી જ નથી. લાઈક એજ્યુકેશન, હવે એજ્યુકેશનને લઈને જોઈએ તો એટલું મોંઘું થઈ ગયું છે કે એક એક્ઝામ્પલ આપીએ તો આ બધા જુનિયર સિનિયર કેજીના છે અને એમની જ ફી એક એક લાખ રૂપિયા છે, જેની સામે એજ્યુકેશન એટલું બધી સ્કૂલમાં જાણે એક શો થઈ ગયો છે એજ્યુકેશનને લઈને.
શું લાગે છે શું ચેન્જીસ થવા જોઈએ?
એકચ્યુઅલી ફી થોડી ઓછી કરવી જોઈએ અને એજ્યુકેશનમાં પણ એમ થોડુંક એ કરવું જોઈએ કે બરાબર ભણવાનું પણ હમણાં એટલું બધું ખાસ થઈ નથી રહ્યું, કારણ
રાહુલ ગાંધી કહે છે સસ્તું આપવાનું,
એ એ કહેતા હશે પણ કેટલા છ વર્ષથી ક્યાં સસ્તું છે કશું, બધું મોંઘું જ થતું જાય છે. હમણાં સોનાનો ભાવ જોઈ લો તમે, પંચોતેર હજાર થઈ ગયો.
કેજરીવાલ કહે છે મફત આપીશ.
એ હમણાં ત્યાં અંદર બેઠા છે, એ શું મફત આપવાના છે?
શું લાગે છે કોણ બાજી મારી જશે?
ભાજપ જ બાજી મારવાના છે.
કેમ ભાજપ?
બીજું સામે એમની સામે લડવા માટે કોઈ છે જ નહીં હમણાં.
તો રાહુલ ગાંધી કહે છે ને હું તૈયાર છું.
કેટલા વર્ષ થયા રાહુલ ગાંધી કોંગ્રેસને, ક્યાં આગળ આવ્યા છે એ લોકો?
શું ભાઈ બેન, બેગ વેગ લઈને આવ્યા છો? કોલેજ વોલેજથી આવ્યા?
ના, એક્ઝામ માટે.
શેની એક્ઝામ?
એક્ઝામ સીસીઈની, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતા, એમના હાલ ચાલી રહી છે. એક મહિનાથી એક્ઝામ ચાલી રહી છે.
ભરતી પ્રક્રિયા કેવી છે?
ભરતી પ્રક્રિયા જે હાલના સમયમાં લેવાનારી છે એ બહુ બેસ્ટ છે.
પહેલાંની હતી એમાં શું, એમ પહેલાંની ભરતી પ્રક્રિયા અને અત્યારની ભરતી પ્રક્રિયા એ બેમાં શું તફાવત?
બંનેમાં તફાવત એ કે પહેલાંની ભરતી પ્રક્રિયામાં બહુ લેટ થતું હતું. કહેવાનો મતલબ કે ભરતીની જાહેરાત થાય પછી એની એક્ઝામ લેવાય, એટલે બહુ સમય નીકળી જતો હતો. અને આ સિસ્ટમમાં ઓનલાઈન કરવાના કારણે કે ઝડપી એક્ઝામ પતી જાય, એનું રિઝલ્ટ ઝડપી ડિક્લેર થાય, રિઝલ્ટ જલ્દી આવે, પછી તેમને ઓર્ડર પણ જલ્દી મળે. એટલે આ સિસ્ટમમાં આ ફેરફાર થયો છે.
શું લાગે છે ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
હા, ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે.
હા, લોકસભાને
શેની ચૂંટણી ખબર છે? એટલે પ્રધાનમંત્રી ચૂંટાશે કે વડાપ્રધાન?
પ્રધાનમંત્રી અને વડાપ્રધાન બંને એક જ છે,
બંને સેમ જ, એક જ.
એટલે શું લાગે છે તમને કે આ ચૂંટણીમાં કોણ બાજી મારી જશે?
નરેન્દ્ર મોદી.
BJP sure.
કેમ?
ચારસો પાર.
તો પછી કોંગ્રેસનું શું થશે?
એનું આ જોઈ રહ્યા છો, આ બધું ભાજપ ગવર્મેન્ટમાં જ બનેલી વસ્તુ છે.
શું લાગે તમને?
ભાજપ જ આવશે. એનું કારણ રીઝન છે કે ભાજપ સરકારમાં બહુ બધા ડેવલપમેન્ટ થયા છે, સારો એવો વિકાસ થયો, પ્રજા જાગૃત બની છે. તો મારું એવું માનવું છે કે બીજેપી જ આવશે.
તો રાહુલ ગાંધી આટલા પ્રયત્ન કરે છે, તમને એવું નથી લાગતું કે પાસ?
પ્રયત્ન કરે છે એ વાત રાઈટ છે, પણ પ્રયત્ન તેમના અવળી દિશામાં હોય છે. તેઓ યોગ્ય દિશામાં પ્રયત્ન કરતા નથી. એમનું જે એમના પક્ષના બધા માણસો છે તેઓ કેવું યોગ્ય કાર્ય નથી કરતા કે જે પ્રજાના ધ્યાનમાં આવે અને પ્રજાને ફાયદો કરાવે.
જનતાને જરૂર છે એવા કાર્યો થતા જ નથી એમના.
કયા કાર્ય થવા જોઈએ?
જનતાને જનતા કઈ બાજુ એપ્રોચ છે જનતાનો હર ફિલ્ડમાં, કોઈ એવું ફિલ્ડ નથી કે એક જ બાજુ, હરેક બાજુ જે જનતા વિચારી છે ને એ બાજુ જે પણ વિચારશો ને તો જનતા આપો વોટ આપવાની જ છે.
પીએમ મોદીને ઓળખો છો
હા, પ્રધાનમંત્રીને તો કોઈ પણ ઓળખે તે.
અને આપણા મુખ્યમંત્રીને?
હા, ભૂપેન્દ્રભાઈ પટેલ, યસ.
શું લાગે છે, આ ચૂંટણીમાં કોણ બાજી મારી જશે?
નો આઈડિયા, એ તો ઇલેક્શન પછી ખબર પડી જશે ને.
તમે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો?
ઘણા બધા છે, લાઈક એજ્યુકેશનને લઈને, પછી જે પ્રમાણે એમને ગ્રોથ આવશે, કારણ કે કઈ સરકાર આ ગુજરાતની અંદર સારું કરી શકે છે. આપણા લોકસભાની ચૂંટણી છે, ઓબ્વિયસ ચીજ છે કે હું એ ધ્યાનમાં રાખીશ કે આપણે કયો પ્રધાનમંત્રી એવો આવે કે જે આ દેશને સારી રીતે આગળ લઈ જાય, કે ખાલી કોઈ એક પોઈન્ટ ઓફ વ્યૂને લઈને ના આવે. ઠીક છે, ઘણા બધા લાઈક ઘણી બધી એવી ઓપોર્ચ્યુનિટીઝ લઈને આવે જે સારી સારી હોય, આપણા યુવા માટે હોય કે લાઈક કોઈ પણ કોઈ પણ એજના.
યુવાઓની કઈ પ્રોબ્લેમ છે કે જેના માટે ગવર્મેન્ટે કંઈક કરવું જોઈએ?
હાલ મેં કોઈ ફેસ નથી કરી એટલે હું નહીં કહી શકું એની બારામાં.
અનામત ખબર છે?
Yes, reservation.
એના માટે શું વિચાર છે?
મારા એના એના વિશે કોઈ વિચાર નથી, કારણ કે મને એવું લાગે છે કે એ સાચે જોવા જઈએ ને તો અનામત એ બહુ સારી વસ્તુ છે એ પોઈન્ટ ઓફ વ્યૂથી, કારણ કે જે લોકો અનામત મેળવી રહ્યા છે ને એ લોકોને પાછ આપણે જ્યારે પાછળ જઈએ ને તો એ લોકોનું એમની સાથે જે જે પ્રકારે લાઈક એમને કંઈ છે નહીં. આપણે ઘણા બધા એવા લાઈક આપણે એવું લઈએ અનામતને લઈને પોઈન્ટ ઓફ વ્યૂ આપણો એવો હોય છે કે અનામત ખોટું છે, નથી આપવું જોઈએ, એની કારણે આ લોકો.
પણ તો અનામતમાં ઓપનવાળાને કંઈક મળે છે એવું?
હા, ઈડબ્લ્યુએસ વાળા છે ને કે ઇકોનોમિકલ, ફૂલ ફોર્મ આઈ હું ભૂલી ગયો છું,
પણ એ બહુ ઓછું છે એવું નહીં લાગતું?
મને એના પર્સન્ટેજ પણ ખ્યાલ નથી, પણ મને મારો પોઈન્ટ ઓફ વ્યૂ અનામતને લઈને એવું છે કે એ કંઈ ખોટું નથી એનામાં. હા, અગર કોઈ સારા એવા ચેન્જીસ છે અને જે સારા હશે અને લાવવા છે, ઠીક છે, પણ એ ભૂલવું ન એ એ ના ભૂલતા ભૂલવું નહીં જોઈએ કે લાઈક એ કંઈ ખોટું નથી, કારણ કે એમની જોડે જે થયું છે અનામત આપવાનું પાછળ, ઠીક, આપણને ખબર છે ને આપણા જે સિસ્ટમ છે, ઠીક છે, જે પછાત વર્ગ છે એ પછાત જ રહ્યું છે.
શું થયું છે?
આપણે આમ પાછળ જઈએ,
પણ એમાં એવું નથી થતું કે ઘણા જે વિકસિત લોકો છે પછાત વર્ગમાં પણ, કે જે પૈસાવાળા છે, એ પણ આ યોજનાનો લાભ લઈ જાય છે?
મારા ખ્યાલમાં હજુ પૈસાવાળા મેં આવું જોયું નથી કે કોઈ લઈ ગયું હોય. ઠીક છે, મારા
તમને મળે છે અનામત?
હા, એકચ્યુઅલી મારી માટે છે, હું એસસીથી જ બિલોંગ કરું છું, પણ હું નથી લેતો. મેં અત્યાર સુધી બધા એડમિશન ઓપન કેટેગરીથી જ લીધા છે.
તો એવું નથી લાગતું કે ઓપન કેટેગરીથી તમે બધા એડમિશન લીધા છે તો ઓપનવાળાની જે સીટ્સ છે એમાં એસસી પણ એડમિશન લે છે તો ઓપનવાળા સાથે અન્યાય થાય છે?
એકચ્યુઅલી છે ને, મને ગુજરાતની અંદર એસસીનું સર્ટિફિકેટ નહીં મળી શકે. હું મહારાષ્ટ્રથી બિલોંગ કરું છું, પણ હું born and brought up in Ahmedabad.
ફરવા આવ્યા,
હા, ગેસ્ટ હશે બધાને જોડે અહીંયા ફરવા લઈને આવે છે.
કેવું લાગ્યું?
સારું લાગ્યું.
આ અટલ બ્રિજને વિકાસ કહે છે બધા, કહેવાય?
ડેફિનેટલી કહેવાય જ ને.
શું લાગે છે તમને?
I think so.
શું લાગે છે તમને, ચૂંટણી આવી રહી છે, કોણ બાજી મારી જશે?
એનું તો મને બહુ આઈડિયા નથી, કારણ કે હું લીસ્ટ ઇન્ટરેસ્ટેડ છું એમાં.
પણ મત તો આપશો ને?
મત તો ડેફિનેટલી આપીશું, એ તો મારો હક છે.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખશો?
મુદ્દા તો વિકાસનો મુદ્દો છે.
વિકાસ છે
છે.
કોને કહી શકો?
તમે દેખાય જ છે વિકાસ, આટલા બધા લોકો એમને ફરવા નથી આવ્યા.
એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આપણે વિકાસ કહી શકીએ?
એક એ પણ છે એક પાર્ટ ઓફ it.
બીજા કયા મુદ્દા?
રસ્તાઓ છે,
બીજા?
પર્યાવરણ જો
નોકરી મળે છે?
મળે છે.
તો બધા એવું કહે છે કે નથી મળતી.
હવે બધાનો શું પ્રાયોરિટી છે તે તો શું ખબર હોય. ઘરે બેસીને નોકરી શોધવા જશો તો ના મળશે.
મોંઘવારી,
મોંઘવારી પણ છે.
શું લાગે છે તમને, મોંઘવારી છે?
મોંઘવારી તો છે, પણ એના સામે અર્નિંગ બી છે જ. બધા પોતપોતાનું કરી જ લે છે.
તમને લાગે છે મોંઘવારી?
યસ, વધારે છે મોંઘવારી.
તો શું લાગે, સરકારે શું કરવું જોઈએ મોંઘવારી માટે?
નહીં ખબર.
તમને શું લાગે,
સરકાર કરે જ છે એમની રીતે જે કરવાનું છે. આપણે થોડું એમને સહકાર આપવાનો છે, બસ, that's it.
કઈ રીતે આપણે સહકાર આપી શકીએ?
આપણે એમને સારો માણસ ચૂંટીને લાવીએ તો ઓટોમેટિક કામ થઈ જાય.
સારો માણસ તમને કોણ લાગે, કોણ સારો માણસ છે?
One and only.
ખ્યાલ નથી.
તમને કોણ લાગે છે?
મારા તરફથી તો એક જ છે, મોદી સરકાર.
કેમ મોદી સરકાર?
એમને જ ઘણું બધું આગળ કર્યું છે. આગળ તો બધા પૈસા ખાઈને જ બેઠા છે. મને તો એમનો જ વિકાસ લાગે છે, કારણ કે હું એમને એમના ગામથી છું, એટલે હું એમને જ સપોર્ટ કરું ડેફિનેટલી.
એટલે ખાલી ચહેરાને સપોર્ટ કરો છો કે પાર્ટીને?
ચહેરાને નહીં, પાર્ટીને બી અને એમને પોતાને બી. એમને પર્સનલી હું એમને આઈડલ માનું છું.
ઓકે, તો મોંઘવારીની વાત તો થઈ, તમે પણ કીધું કે મોંઘવારી છે અને સરકાર કરી રહી છે કામ.
ડેફિનેટલી છે, પણ એ અત્યારે સિચ્યુએશન જ એવી છે, બધે જ છે. આપણે આપણા એકલા દેશમાં નથી, બધાના દેશમાં.
રાહુલ ગાંધી કહે છે હું આવીશ તો સસ્તું આપીશ,
કોઈ જરૂર નથી આવવાની. <laughs>
કેજરીવાલ મફત આપવાનું કહે છે.
એ ખબર છે ક્યાં છે, એમની કોઈ નીડ નથી.
ક્યાં છે?
નથી, આપણે કોઈ કમેન્ટ નથી કરવી.
શું લાગે છે તમને, રાહુલ ગાંધી એવું કહે છે કે હું આવીશ તો સસ્તું આપીશ,
બધા બધું જ કહે છે,
કેજરીવાલ મફત આપવાનું કહે છે.
બધા બધું જ કહે છે. આજ સુધી કોઈએ કશું આપ્યું છે?
એ જ વાત છે, તો કોણ આપશે?
કોઈ જ નથી આપતું.
તો પછી તમે કોને પ્રાયોરિટીમાં રાખો?
ભાજપે પણ બહુ વાયદા કર્યા છે, બધું પૂરું કર્યું છે? હું તમને સવાલ પૂછું છું.
પણ તમે કહી રહ્યા છો ને, તમે કીધું કે આ બધું વિકાસ છે.
વિકાસની વાત છે, વિકાસ ના નથી કહેતો. તમે કહો છો કે આ લોકો મફત આપવાના છે, બધું મફત મળ્યું છે?
તમારી સીટમાં કોણ છે ઉમેદવાર?
મારે મારા વોટ આપવાનો છે એ હું મારી રીતના આપી દઈશ.
હા, એટલે પણ ઉમેદવાર કોણ છે?
નામ નથી ખબર ભાઈ.
તો પછી તમે કઈ રીતે મત આપશો?
ચહેરો
ખાલી આમ
ના, એટલે એવું પણ નથી, પણ છે એ લોકોના કામ છે, બોલે છે એ પ્રમાણે આપશું.
ક્યાંથી છો?
અમદાવાદથી જ.
ફરવા આવ્યા?
હા, સારું લાગ્યું.
કેવું લાગ્યું? ચૂંટણી આવે છે, ખ્યાલ છે?
હા, આઈડિયા છે.
ખ્યાલ છે તમને?
હા.
પહેલા તબક્કાનો.
મત આપશો ને?
હા, આપીશું ને.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખશો?
બધા આ બધા જોઈને, બધું જોઈને મુદ્દા યાદ રાખશું.
શું લાગે છે, કોણ બાજી મારશે?
મોદી સાહેબ.
કેમ મોદી?
શાર્પનેસ છે કે એનો વ્યક્તિમાં વ્યક્તિત્વ એક એવું છે.
એટલે ખાલી વ્યક્તિત્વથી ચાલશે?
ના, એ વિઝન લઈને ચાલે છે એટલે.
કયું વિઝન?
કે ડેવલપમેન્ટ.
કયું ડેવલપમેન્ટ?
ઘણું બધું જે પહેલાં કરતાં તો અત્યારે ઘણું સારું છે, બધી રીતે સારું.
જેમ કે?
જે રીતે કે રોડ રસ્તા.
તો ખાલી રોડ રસ્તાને વિકાસ કહી શકાય?
હા, ઘણું તે.
તો પણ
રોડ છે, રસ્તા છે, ઘણી બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે.
પણ આ તો ખાલી એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું, તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આપણે વિકાસ કહી શકીએ?
હા, કારણ કે પહેલાં કરતાં અત્યારે બહુ જ સારું છે અત્યારમાં.
શું લાગે છે તમને?
હા, એમને કીધું એ સારું છે, સાચું સાચું.
એટલે આમ ઘરવાળો કે સાચું જો એવું ના હોય.
ના ના ના, એ તો એ તો નહીં, પણ બધું વિકાસ કર્યો છે એમને, સારું કર્યું છે એમ બધી રીતે.
પહેલાંની ટ્રેન જોઈ લો, અત્યારની ટ્રેન જોઈ લો, ઘણું બધું સારું છે. પહેલાંનું તમે મંદિરથી માંડી કોઈ બી વસ્તુ હોય કે.
સાબરમતી જોઈ લો ને, પેલા સાબરમતી કેવી હતી રહ્યું ત્યારે, અત્યારે જુઓ અત્યારે કેવું સારું કરી નાખ્યું છે એમને એમ.
તો બધી મહિલાઓ એવું કહે છે કે મોંઘવારી.
મોંઘવારી તો તો રહેવાની હવે તો પછી તો એ તો એના માટે તો એવું મોદી સાહેબને સરકારે ના કહેવું પડે ને કે મોંઘવારી એમને વધારી છે એમ.
તો પછી મોંઘવારી માટે કોને કહેવાનું, રાહુલ ગાંધીને?
રાહુલ ગાંધીને એને શું કહેવાનું હોય?
કે એને કહી તો કહેવું પડે ને.
એને અમે કઈ ના કહીએ, એને શું કહેવાનું હોય? આપણે તો મોદી સાહેબ એટલે મોદી સાહેબ આવે.
શું લાગે છે તમને? બીજા પણ બે પક્ષ છે,
ના ના, એ એમના એ એમના ફેમિલી માટે આવે છે.
એટલે દેશ માટે નથી?
ના, દેશ માટે નથી.
ક્યાંથી આવ્યા છો?
બાપુનગર.
ફરવા?
હા.
કેવું લાગ્યું?
સરસ લાગ્યું.
શું સરસ લાગ્યું?
અહીંયા ફરવું, રિવરફ્રન્ટ, અટલ બ્રિજ.
ચૂંટણી આવે છે, ખબર છે?
ખબર છે ને.
શેની ચૂંટણી? બાપુનગરમાં કોણ ચૂંટાવાનું?
મોદી, કંચનબેન વાઘડિયા.
કોણ ચૂંટાશે બાપુનગરમાં?
ભાજપ.
કેમ ભાજપ?
એને બધું સારું લો કર્યું છે એટલા માટે.
સારું શું સારું?
ડેવલપમેન્ટ કર્યું છે બધું સારું.
અત્યારે બધું ડેવલપ સારું જ છે અત્યારે.
સારું કર્યું છે, બધી ફેસિલિટી સારી છે બધી.
શું કઈ ફેસિલિટી સારી કહી શકાય?
જલપા કહેતા
મોંઘવારી છે?
મોંઘવારી તો છે.
ક્યાં છે?
અહીં જ છે, બધી બધી વસ્તુઓમાં નડે જ છે ને આપણને.
બધે
ત્યાં ઘર ખર્ચમાં, પેટ્રોલમાં, બધી રીતે ઘર ખર્ચમાં બધે નડે જ છે આપણને મોંઘવારી તો.
નડે છે બધી વાતમાં, બધું મોંઘું છે અત્યારે.
શું લાગે છે, કઈ સરકાર સસ્તું આપી શકે?
બધી સરકાર જતી જ રહેવી જોઈએ.
તો બી મોદી સાહેબ થોડું.
ચલો, મોદી સરકાર સારી જ છે અત્યારે બધાનું કે.
બધી સરકાર જતી રહેશે તો પછી કોણ ચલાવશે સરકાર, દેશ?
લોકશાહી.
પણ કોઈક તો જોઈશે ને.
લોકશાહી.
એટલે કોઈ જોઈએ જ નહીં એમ?
કોઈ જોઈએ જ નહીં.
તો પછી તમને બેસવા કહેતો ત્યાં?
ના, હું તો નથી જ જોઈતી, હું તો માનતી જ નથી કશાયમાં.
ના
તમને એવું કહી દે કે તમારે દેશ ચલાવવાનો તો?
ના, સોરી સોરી.
બાપુનગર ચલાવવાનું એમ કહેતો?
ના ના,
ઘર ચલાવવાનું એમ કહેતો?
હા, ઘર તો ચલાવવું જ પડે ને.
ઘરમાં કોનું ચાલે?
ઘરમાં અમારું ચાલે.
તમારા ઘરમાં કોનું ચાલે?
મારું ચાલે, ચાલે મતલબ, પણ ડિસિઝન અમુક બંને હસબન્ડ વાઈફ જોડે મળીને લઈએ.
ઘરમાં એમ ચૂપ ના કર દો
ના, એવું થોડું કરાય.
તમે?
ના રે, આમાં બેવનું ચાલે.
એટલે તમે એમ દાદાગીરી કરતા હશો એવું લાગે છે.
દાદાગીરી ના કરાય ને, દાદાગીરી ના કરાય. બેવનું ચાલે. એ મને પૂછે, હું એમને પૂછું, બંને સાથે ડિસિઝન લઈએ અમે લોકો.
ક્યારેક એવું ના થાય કે એમની ઈચ્છા વિરુદ્ધ તમે કરી નાખો કંઈ,
ના ના ચાલે, એવું ના કરીએ.
ને એમણે એવું કરી નાખ્યું તો?
એ બી ના કરે, ખબર છે કરીએ તો મારી આઈ બનશે.
ના ના, કરીએ આપણે. ક્યારેક એવું લાગે કે એમની અનુકૂળતા નથી, આપણને અનુકૂળ છે, તો આપણે એવું કરી બી લેતા હોઈએ છીએ ક્યારેક ક્યારેક આપણું ચલાવી લઈએ આપણે.
પણ એમણે ક્યારેક એવું કરી લીધું તો?
કરી લીધું તો એ બી કરી લે, આપણે કરીએ છીએ તો એ બી કરી શકે ને.
બરાબર છે. શું લાગે છે, કોંગ્રેસ પણ કહે છે કે હવે મહિલાઓને બહુ જ ધ્યાનમાં રાખવાના છે, બધા મુદ્દા મહિલાઓના ધ્યાનમાં રાખશે.
હા, સાચી વાત છે, પણ એ ધ્યાનમાં રાખે, સાચી વાત છે, પણ બધાએ એનો લાભ બી લાભ લેવો જોઈએ, બહુ ગેરલાભ ના લેવો જોઈએ બધાએ. અમુક મહિલાઓનું જે ચાલતું હોય છે, પણ એમાં અમુક લોકો ગેરલાભ લઈ લેતા હોય છે. તો આ જે બધા અમુક કાયદાઓમાં કે પછી આ ડિસિઝન અમુક બધું શું કહેવાય, પોલીસમાં ને અમુક બધું નથી હોતું, કેસ અમુક હોય છે, એમાં લેડીઝો ખોટી રીતે ફસાવતા હોય ને બધું હોય છે જેન્ટ્સ.
જેમ કે રાહુલ ગાંધીને ઓળખો?
ઓળખે ને.
કોણ છે?
સોનિયા ગાંધીનો સન.
મત આપવા જશો?
જરૂર, હંડ્રેડ.
કયા મુદ્દા ધ્યાનમાં રાખીને?
ફ્યુચર ફ્યુચર સરસ હોય એ એ મુદ્દા.
કોને સરસ ફ્યુચર કહેવાય?
મોદી આવે તો સરસ ફ્યુચર છે, મતલબ એ ફ્યુચર છે ગુજરાતનું.
તો રાહુલ ગાંધી નહીં ફ્યુચર?
એ પણ છે, બટ મોદી જેવો નહીં. મોદી તો ફર્સ્ટ જ છે.
મોદી ફર્સ્ટ.
શું લાગે છે, આ ચૂંટણીમાં કોણ ચૂંટાશે, પ્રધાનમંત્રી કે વડાપ્રધાન?
મંત્રી. પ્રધાનમંત્રી.
પ્રધાનમંત્રી.
તો વડાપ્રધાન ક્યારે ચૂંટાશે?
તે પણ આવશે.
ક્યારે?
ટાઈમના હિસાબથી એ પણ આવશે.
એ ચૂંટણી ક્યારે યોજાય?
હમ, લગભગ જો બોલો.
જોવું પડે.
વડાપ્રધાનની ચૂંટણી ક્યારે યોજાય?
મતલબ
અત્યારે પ્રધાનમંત્રી ચૂંટાશે ને દેશના, તો વડાપ્રધાનની ચૂંટણી ક્યારે હોય?
એ
हम लोग क्या एक्चुअली
प्रधानमंत्री और वડાપ્રધાન पता तो है ना?
नहीं, बॉम्बे, हम तो बॉम्बे वाले हैं।
तो बॉम्बे में और गुजरात में क्या फर्क है?
बहुत फर्क है।
जैसे कि?
जैसे कि लैंग्वेज का, मेन तो लैंग्वेज का।
मराठी और गुजराती, वो मराठी और गुजराती।
सेम सेम मराठी और गुजराती का।
सो क्या नाम है आपका?
हर्षा।
आपका?
निशी।
कहाँ से आए हो?
ब्यावर।
आप कहाँ से?
सेम here, Beawar.
मतलब राजस्थान से आए हो?
जी, राजस्थान से।
कैसा लगा हमारा गुजरात?
अभी तक तो हमने रैंडम दो तीन प्लेसेस ही घूमी है, अच्छा लगा सब कुछ ओवरऑल तो।
गुड है, <laughs> अच्छा है, ऐसे ब्यावर से तो बेटर ही है, वो सिटी का भी होता है ना।
हाँ।
इलेक्शन आ रहा है, पता है?
हाँ, पता है ना। <laughs>
क्या लग रहा है, कौन जीतेगा?
कुछ नहीं पता अभी, कुछ कह नहीं सकते, कंपटीशन तगड़ा है।
राजस्थान में कौन आगे चल रहा है?
अभी तो है ना।
आगे।
राजस्थान वाले पाँच साल में सरकार क्यों बदल देते हैं?
यार, आप इस तरीके के क्वेश्चन मत पूछो, इससे रिलेटेड ही पूछो।
हाँ ठीक है, यूथ की क्या प्रॉब्लम्स है?
किसकी?
यूथ की क्या प्रॉब्लम्स है?
यूथ की क्या प्रॉब्लम्स है? यूथ की प्रॉब्लम्स ये कि सोशल मीडिया ज़्यादा यूज़ करते हैं, तो उस वजह से वही है कि जहाँ पे ध्यान देना चाहिए वहाँ पे ध्यान नहीं, बट अदर चीज़ों पे ज़्यादा ध्यान जाता है।
क्या लगता है, करियर अपॉर्चुनिटीज़ कैसी है?
कुछ अपन जैसे
करियर अपॉर्चुनिटीज़ अच्छी हैं, अगर आप ध्यान दो तो अच्छी है और नहीं ध्यान दो तो नहीं है।
सरकारी नौकरी मिल जाती है?
बहुत ईजी नहीं है, जनरल वालों के लिए तो बहुत टिपिकल है, एस सी ओ बी सी वालों के लिए ईजी है।
तो जनरल वाले के लिए सरकार को क्या करना चाहिए?
उनके लिए भी फैसिलिटीज़ करनी चाहिए, मतलब उनको पहले एस सी ओ बी सी वालों को टर्न नहीं दे करके जनरल वालों को भी प्रेफरेंस देना चाहिए।
आपको क्या लगता है?
यस, करेक्ट ही, पहले जनरल वालों को भी रेफ- देना चाहिए उनको, क्योंकि फिर वही है ना, जनरल वाले तो कर रहे हो फर्स्ट, एस एस सी और ओ बी सी इनको ही दे रहे हैं, तो फिर ये तो रॉन्ग।
रिजर्वेशन?
जी?
रिजर्वेशन?
Don't know.
आरक्षण का पता है?
नहीं।
राजस्थान और गुजरात की दोनों की डेवलपमेंट में क्या डिफरेंट लगा?
डेवलपमेंट में जैसे हमारे ब्यावर और गुजरात का कंपैरिजन करें तो वो इतनी डेवलप्ड सिटी नहीं है कंपेयर टू यहाँ पे। घूमने के लिए भी वहाँ पे इतना ज़्यादा स्कोप नहीं है, यहाँ पे ज़्यादा कुछ है, वो चीज़ है। वो इतना एजुकेशन एजुकेशन में भी अ, मतलब सो सो है, यहाँ पे फैसिलिटीज़ वगैरह ज़्यादा है।
तो राजस्थान वाले ये सोच के गवर्नमेंट चेंज कर देते हैं हर पाँच साल में कि डेवलपमेंट होगा, तो चेंज होने से होता है या फिर कंटिन्यूटी से होता है?
चेंज होने से, <laughs> कंटिन्यूटी से नहीं।
तो फिर वहाँ पे तो चेंज कर ही देते हैं, तो फिर क्यों डेवलपमेंट नहीं हुआ?
वो मे बी ऐसा है ना कि अ, लोग एफर्ट्स नहीं लगाते और उसकी वजह से ना कि नहीं होता है।
नॉलेज वो भी है ना, नॉलेज का भी रहता है।
क्या लगता है, इस बार किसकी सरकार बनेगी?
बी जे पी। <laughs>
क्यों बी जे पी?
बस लगता है <laughs> रीज़न। हाँ।
શું લાગે છે, કોણ બાજી મારી જશે?
ભાજપ.
તમને શું લાગે?
બસ એ તો અત્યારે વન ઓનલી વન જ છે ને, ભાજપ.
કેમ ભાજપ?
એના કારણે ડેવલપિંગ થયું છે. અત્યારે જે નોકરીની તકોમાં જે છે એ સારું ડેવલપિંગ થઈ રહ્યું છે અને આપણે જે પહેલાં ક્યાં હતા ને હવે ક્યાં છીએ એ તો અત્યારે દેખાઈ જ રહ્યું છે ને બધાને.
અત્યારે હું એવું માનું છું કે જે ગવર્મેન્ટ જોબની જે આખી જે એનઈપી, નવી શિક્ષણ નીતિ જે આખી ચેન્જ થઈ ગઈ છે, એ ખરેખર એનું એને જે નવીનીકરણ સરકારે કર્યું છે ને એ બહુ સારું કર્યું છે. એટલે ભવિષ્યના ફ્યુચર માટે, એમ કે વિદ્યાર્થીઓ માટે પણ સારું છે અને ટીચર્સ માટે પણ બહુ સારું છે. એટલે એ પણ, અને ઘણા બધા એમને ડેવલપમેન્ટ્સ કર્યા છે, જેમ કે હમણાં આપણે રામ મંદિરની વાત કરીએ, બીજું ઘણી આપણે કાશ્મીર અંગેના મુદ્દે હતા, એટલે બહુ સરસ કામ કર્યું છે નરેન્દ્ર મોદીએ.
તો તમે કહો છો કે નોકરીની તકો, તો ઘણા બધા લોકો એવું કહે છે કે નોકરી નથી મળતી.
નોકરી તો હવે પોપ્યુલેશન વધશે એટલે કોમ્પિટિશન તો વધવાનું જ છે અને થોડું એ લેવલે આપણે બી રેડી થવું પડશે ને.
મોંઘવારી બાબતે તો પ્રશ્ન છે બરાબર, પણ એ જે મોંઘવારી વધે છે તો એના પ્રમાણે જે અત્યારે લોકો પબ્લિક જે છે એ પ્રમાણે એની મહેનત પણ વધારશે. કમાવાની તકો અત્યારે જેમ જેમ સરકાર ઊભી કરે છે તો એના પ્રમાણે એ થોડી વધારે મહેનત કરશે, થોડી મોંઘવારી વધે છે તો. બાકી તો ખબર જ છે કે પ્રજા આળસુ બની શકે, એવું થઈ શકે.
કોંગ્રેસ?
નો કમેન્ટ.
હા, નો કમેન્ટ્સ.
કેમ નો કમેન્ટ? કંઈક તો વિચારસરણી હશે ને તમારી.
જ્યારે અમે મત આપીએ છીએ ત્યારે અમે ભાજપ જ જોઈ છે, એટલે એના માટે અમારું થોડું મંતવ્ય વધારે છે.
ક્યાંથી છો?
મુંબઈ.
ઓહો, ગુજરાત અટલ બ્રિજ ફરવા આવ્યા?
Yes, first time.
કેવું લાગ્યું?
Very nice, very clean.
Mumbai અને ગુજરાતમાં શું ફરક લાગ્યો?
બહુ ફરક છે.
જેમ કે
જેમ કે ત્યાંની નાઇટ લાઈફ, ત્યાંનું ટ્રાફિક, ત્યાંનું ક્લાઇમેટ, ત્યાંનું ફૂડ, અહીંયાનું ફૂડ. બટ I like this કે અહીંયા બહુ ક્લીનીનેસ છે એઝ કમ્પેર ટુ મુંબઈ.
આ વખતની જે ચૂંટણીમાં તમે કહી રહ્યા છો કે બીજેપી બીજેપી એવું કહે છે કે ચારસો કે પાર, શું લાગે છે તમને?
લાગે છે કે જીતી તો જશે આ વખતે પાછું, બાજીમાં બાજી તો મારી લેશે.
ચારસો કે પાર આવશે?
Yes, of course.
કેમ?
લાગી રહ્યું છે બસ, મતલબ એ જે હિસાબથી એમને કર્યું છે, સ્ટાર્ટિંગ એને બહુ સારું કર્યું હતું બીજેપીએ, લાઈક નોટબંધી.
રાહુલ ગાંધી?
રાહુલ ગાંધી નહીં.
કેમ?
છે, એમનો પણ સપોર્ટ બહુ છે, પર અગર કમ્પેર કરશો તમે મોદી સાથે ને રાહુલ ગાંધીનું, તો પછી ડિફરન્સ લાગે બહુ.
કોંગ્રેસ?
કોંગ્રેસ છે, કોંગ્રેસનો બી બહુ મોટો સપોર્ટ છે મહારાષ્ટ્રથી, તો કોંગ્રેસ માટે.
माया नगरी मुंबई, कैसा लगा हमारा गुजरात?
बहुत अच्छा लग रहा है। फर्स्ट टाइम आया है तो ये फेमस स्पॉट्स घूम रहे हैं तो बहुत बहुत बढ़िया लग रहा है।
घूमने के लिए आए?
हाँ, <laughs> अच्छा है, वेदर थोड़ा गर्म है लेकिन it is nice.
कैसा लगा? Election आ रहा है, पता है?
Yes yes.
किस चीज़ का इलेक्शन है, ख्याल है?
General elections, yes, India general elections.
क्या लग रहा है, कौन बाजी मार जाएगा?
माहौल देख के तो लग रहा है कि बीजेपी शायद से जीत सकती है, but you never know elections में कैसे how tides turn, right.
क्या लगता है आपको?
I feel B J P would win.
क्यों बीजेपी?
उनका प्रोग्रेस जो हुआ है इतने साल and all we are seeing, it is good, better developing, we are getting more opportunities. The development done in the like country overall is good. <laughs>
आपके हिसाब से कैसी होनी चाहिए सरकार?
Uh, सरकार ऐसी होनी चाहिए जो काफ़ी स्टेबल हो, uh, जो विजन दिखा सके और वो अचीव कर सके।
ऐसी कोई सरकार है?
अभी फ़िलहाल तो it's it's kind of best from the worst kind of situation है, but yeah, B J P looks looks the looks like it will it will pass that particular front in terms of being that bringing that stability to this country.
आपको क्या लगता है नेता कैसा होना चाहिए, कैंडिडेट्स आपके हिसाब से?
जो देश में एक्चुअली बदलाव लाए और जो कॉमन मैन है उसके जो भी प्रॉब्लम्स है, he should be able to understand those requirements और वो फुलफिल करे, and overall the population of India should be controlled and they should be happy.
कौन है ऐसा नेता लगता है कोई?
<laughs> वैसे मोदी जी है, बट उसके अलावा कर सकते हैं कुछ और भी।
राहुल गांधी?
<laughs> I don't think so.
हमारे देश में है करियर अपॉर्चुनिटीज?
है जी, है, वो तो है, no doubt about it. It all depends upon आपका एजुकेशनल बैकग्राउंड क्या है, उस हिसाब से आपको करियर अपॉर्चुनिटी।
सरकारी नौकरी मिल जाती है?
मुझे लगता है उसके अपॉर्चुनिटीज़ थोड़े कम है, लाइक U P S C, M P S C के लिए जो सीट्स है वो काफ़ी कम है ऐसे लगता है, because the level of preparation और efforts the students are taking is too much compared to the seats that are available. और ठीक है, मतलब उनका सिलेक्शन हो भी जाता है और इंटरव्यू में जो जिनका क्लियर नहीं होता है, they are back to zero. That is something I really feel is not good. उनको कुछ तो रिस्पेक्टेबल दूसरी पोजीशन तो मिलनी चाहिए, because इतने सालों की मेहनत है, आप अगर उनको सीधा you are out of the league कर देंगे, that is not done.
Female oriented किस किस प्रॉब्लम को गवर्नमेंट को ध्यान में रखना चाहिए और उस पर काम भी करना चाहिए?
One major thing is female safety, but I think it is more or less उस पर काम चल रहा है. It is not like it is completely safe, but हाँ, action is taken on that and I hope it will be improved further.
आप किन चीज़ों को ध्यान में लेके वोट करोगे?
First is because it's general elections, यहाँ पे हम देश का नेता चुनने की, की, की इसमें है, प्रोसेस में है, तो someone who has who will can bring unity to this country, तो वो एक एक मेन एस्पेक्ट हो गया है। तो इसके कारण हमको एक पॉलिटिकल पार्टी देख के वोट करना पड़ेगा। दूसरा, वो कैंडिडेट और उसका लोकल इन्फ्लुएंस कैसा है, तो लोकल इन्फ्लुएंस के हिसाब से that would be the second criteria. And the third criteria would be उसका पास्ट, जैसे अपन पास्ट परफॉर्मेंस बोलते हैं, उसके हिसाब से उसका फ्यूचर, जो उसका उन्होंने जो भी विजन रखी होंगी, जो उनका जो मैनिफेस्टो निकलता है, उन्होंने क्या प्रॉमिस किया है और पिछले मैनिफेस्टोस में उन्होंने कितनी चीज़ें फुलफिल की है, उसके हिसाब से अपन देख सकते हैं कि उसका जो फ्यूचर मैनिफेस्टो निकला है वो कितना भरोसेमंद है। तो ये तीन चीज़ों के कारण।
તો આ છે આજનો યુવા વર્ગ કે જે સમસ્યાને સારી રીતે સમજે પણ છે, સારી રીતે વાચા પણ આપે છે. હવે અત્યારે જે રીતે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એ ચૂંટણીને લઈને આજનો યુવા વર્ગ રસ પણ લઈ રહ્યો છે અને ધ્યાન પણ આપી રહ્યો છે. તો આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું અન્ય યુવા વર્ગ સાથે.
Co presenting Parul University, Vadodara, Gujarat. Tirupati cotton seed oil, taste और हेल्थ का परफेक्ट बैलेंस.